નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran છના સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર આઠ જન્મદિનોત્સવ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran છની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેકે દરેક ભાગના દરેક વિષયના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને એ પણ એકદમ કલરફુલ અને છાપેલા ફોન્ટની અંદર, જેવું તમને બીજું બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા નહીં મળે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક આપી દેજો અને સરસ મજાની કોમેન્ટ આપી દેજો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે, આ ઉપરાંત એકમ કસોટીઓ છે, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ છે, જેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો અને પીડીએફની લિંક મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ સંસ્કૃત વિષય સ્વ અધ્યયન પોથી પાઠ નંબર આઠ જન્મદિવોત્સવ. ચાલો, એમાં પ્રશ્ન નંબર એક, નીચે લખેલા વાક્યોનું અનુલેખન કરો. જોઈએ આપણે પહેલું વાક્ય, ધારા સરસ્વતી માતુઃ ચિત્ર સમીપમ ગચ્છતિ. બીજું, અદ્ય ધારા એકાદશમે વર્ષે પ્રવિશતિ. ત્રીજું, અતઃ સા તત્ર એકાદશ દીપાન પ્રજ્વલાયતિ. ત્યાર પછી ચોથું, સરસ્વતી માતુઃ વંદનામ કરોતિ. પાંચમું, અનંતરમ યજ્ઞઃ અપી ભવતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, મનગમતા શ્લોકનું લેખન કરો તથા ગાન કરો. હસ્તસ્ય ભૂષણમ દાનમ, સત્યકંઠસ્ય ભૂષણમ, શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ અને ભૂષણે કિમ પ્રયોજનમ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ કહ, કાહા અને કિમ વડે પ્રશ્ન બનાવો. પેલું, માતા ધારાએ મિષ્ટાનમ દદાતિ, તો માતા ધારાએ કિમ દદાતિ? બીજું, ધારાયાઃ સખી મમતા અસ્તિ, તો કહ ધારાયાઃ સખી અસ્તિ? ત્રીજું, આચાર્યઃ જન્મદિવસ્ય શુભાશિષમ દદાતિ, તો કહ જન્મદિવસસ્ય જન્મદિવસ્ય શુભાશિષમ દદાતિ? ચોથું, વૈશાલી પ્રાર્થનાખંડે સુશોભનમ કરોતિ, તો વૈશાલી પ્રાર્થનાખંડે કિમ કરોતિ? ધારા શુભ સંકલ્પમ કરોતિ, તો ધારા કાહા કરોતિ? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પોતાનો પરિચય લખો. પહેલું, મમ નામ ખાલી જગ્યા અસ્તિ, તો જિયાન. બીજું, મમ માતુઃ નામ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે કાજલબેન.
ત્રીજું, મમ પિતુઃ નામ ખાલી જગ્યા અસ્તિ તો હર્ષદભાઈ. ચોથું, મમ ભ્રાતુઃ નામ ખાલી જગ્યા અસ્તિ તો આર્ય. પાંચમું, મમ ભગિન્યાઃ નામ ખાલી જગ્યા અસ્તિ તો રિયા. છઠ્ઠું, મમ ગ્રામસ્ય નામ ખાલી જગ્યા અસ્તિ તો લીલિયા. મમ જનપદસ્ય નામ ખાલી જગ્યા અસ્તિ તો ગુજરાત. મમ તહસીલસ્ય નામ ખાલી જગ્યા અસ્તિ તો લાઠી. મમ કૂટક્રમાંકઃ ખાલી જગ્યા અસ્તિ તો three nine five zero zero six. દસમું, મમ સંસ્કૃત શિક્ષકસ્ય નામ ખાલી જગ્યા અસ્તિ તો જવાબ છે દીપકભાઈ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, સ્વસ્ય વર્ગ શિક્ષકસ્ય પરિચયમ દદાતુ. તો જોઈએ આપણે પહેલું વાક્ય, મમ વર્ગ શિક્ષકઃ મહેશભાઈ અસ્તિ. સહ અતીવ સુશિક્ષિતઃ અસ્તિ. સહ સંસ્કૃતમ વિષયં શિક્ષયતિ. તસ્ય શિક્ષણશૈલી રોચકઃ અસ્તિ. સહ છાત્રન પ્રેમણા શિક્ષયતિ તથા અનુશાસનસ્ય મહત્વમ અપि પ્રતિપાદયતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ચિત્રના આધારે સંસ્કૃતમાં શબ્દ લખો. ચાલો, તો અહીંયા પેલું ચિત્ર જે છે આપણને સરસ્વતી માતાનું આપેલું છે, તો આપણે લખીશું સરસ્વતી માતુ. ઘડાનું ચિત્ર છે તો ઘટઃ. ત્યાર પછી છે દીવો, દીવડો, તો એમાં લખીશું દીપઃ અને લડ્ડુ આપેલા છે તો એનું લખીશું મોદકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે વાક્યોનું શ્રુતલેખન કરો. તો જોઈએ આપણે વાક્યો, અશ્વમ જલમ પીબતી. બીજું, મયુરઃ કિકારવમ કરોતિ. ત્રીજું, કૃષકઃ બીજમ વપતિ. ચોથું, માલા મોદકમ ખાદતિ. ત્યાર પછી છે અશ્વ શીઘ્રમ ધાવતી. મોહનમ પુસ્તકમ પઠતિ. સુરેશ ગૃહકાર્ય કરોતિ. પૃષ્ઠ મરુભૂમિયા નૃપ અસ્તિ અને શુકસ્ય ચક્ષુ વક્ર અસ્તિ. મિત્રો, અહીંયા આપણે આ સંસ્કૃત વિષયનો જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો, જેથી કરીને આ વીડિયો જે છે તે દરેકે દરેક dhoran છના વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે અને તેઓ પણ અભ્યાસ કરી શકે. તો મિત્રો, ફરી મળીશું આપણે સંસ્કૃત વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા વીડિયો સાથે.